Good morning. Hallelujah, hallelujah. ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વેને પ્રેમી સલામ પાઠવીએ છીએ. હાલ અમે India આવ્યા છીએ. પ્રભુ પિતા પરમેશ્વર અમને અહીંયા સહી સલામત દોરી લાવ્યા છે, એમનો આભાર માનીએ છીએ. પરમપિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એમણે આપણા જીવનની અંદર આજે એક નવો દિવસ આપ્યો અને એ નવા દિવસને માટે જોઈતા સગળા સારા વાના પરમપિતા પરમેશ્વરે તેમના અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા અને આપણી સહાયતા મદદ કરી. એ સગળાને માટે આપણે પિતા પરમેશ્વરનો આભાર ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા પરમેશ્વરે આજના દિવસને માટે જે વાંચન આપણને આપ્યું છે એ વાંચન તો છે પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું ત્રીજું પુસ્તક લેવીયનું પુસ્તક અને તેનો 14મો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ. પિતા પરમેશ્વરને વિનંતી કરીશ કે પિતા પરમેશ્વર આ વાંચન વાંચવાને માટે અને તેને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરે. વિશેષ અમારા આ નમ્ર પ્રયાસને જો તમે આવકારતા હો તો પ્લીઝ તેને અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર શેર પણ જરૂરથી કરો. આજના વાંચન તેની શરૂઆત 1થી 32 સુધી હું કરીશ અને 32થી અંત સુધી રૂથબેન કરશે. આજનું વાંચન આપણે વાંચવાના છીએ. પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું ત્રીજું પુસ્તક લેવીયનું પુસ્તક અને તેનો 14મો અધ્યાય. અને Jehovah એ મૂસાને કહ્યું કે કોઢિયાના શુદ્ધિકરણના દિવસે તેના વિશે આ નિયમ થાય, એટલે તેને યાજક પાસે લાવવો અને યાજક છાવણીની બહાર જાય અને યાજક તેને તપાસે, ને જો કોઢિયાના શરીરમાંથી કોઢનો રોગ મટી ગયો હોય તો યાજક એવી આજ્ઞા કરે કે જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેને સારું બે જીવતા શુદ્ધ પક્ષીઓ તથા એરેજ વૃક્ષનું લાકડું તથા કિરમજી રંગ તથા જુફો લેવા. પછી યાજક એવી આજ્ઞા કરે કે તેઓમાંના એક પક્ષીને વહેતા પાણી પર એક માટલીમાં કાપવો અને જીવતા રહેલા પક્ષીને તથા એરેજ વૃક્ષના લાકડાને તથા કિરમજી રંગને તથા જૂફાને લઈને તે તેમને તથા પેલા જીવતા પક્ષીને વહેતા પાણી પર કાપેલા પક્ષીના રક્તમાં બોળે. અને કોઢને લીધે જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેની ઉપર તે રક્ત તે 7 વાર છાંટે ને તેને શુદ્ધ ઠરાવે.
ને પેલા જીવતા પક્ષીને ખુલ્લા મેદાનમાં છોડી દે. અને જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તે પોતાના વસ્ત્ર ધોઈ નાખે ને પોતાના સર્વ વાળ મુંડાવે ને પાણીમાં સ્નાન કરે, એટલે તે શુદ્ધ થશે. અને ત્યાર પછી તે છાવણીમાં આવે, પણ તે 7 દિવસ સુધી પોતાના તંબુની બહાર રહે. અને સાતમે દિવસે એમ થાય કે તે પોતાના માથાના સઘળા વાળ તથા પોતાની દાઢી તથા પોતાના ભમર મુંડાવે, એટલે પોતાના સઘળા વાળ તે મુંડાવી નાખે. અને તે પોતાના વસ્ત્ર ધોઈ નાખે ને તે પોતાનું શરીર પાણીથી ધોઈ નાખે, એટલે તે શુદ્ધ થશે. અને આઠમે દિવસે બે એબરહિત નર હલવાન તથા પહેલા વર્ષની એક એબરહિત ઘેટી તથા ખાદ્યાર્પણને માટે તેલમાં મોહેલો 3 દશાંશ એફા મેદો તથા એક માપ તેલ તે લે. અને જે માણસનું શુદ્ધિકરણ કરવાનું હોય તેને તથા પેલી વસ્તુઓને મુલાકાત મંડપના બારણા આગળ શુદ્ધ કરનાર યાજક યહોવાની સન્મુખ રજૂ કરે. અને તે યાજક પેલા નર હલવાનોમાંથી એકને લઈને દોષાર્થાર્પણને સારું તેને તથા પેલા માપ તેલને ચડાવે ને યહોવાની આગળ તેઓની આરતી ઉતારીને આરાધ્યાર્પણ કરે. અને પવિત્ર સ્થાનની જે જગ્યાએ પાપાર્થાર્પણ તથા દહનાર્પણ કપાય છે તે જગ્યાએ તે હલવાણને તે કાપે. કેમ કે જેમ પાપાર્થાર્પણ તેમજ દોષાર્થાર્પણ પણ યાજકનું છે, તે પરમ પવિત્ર છે. અને તે યાજક દોષાર્થાર્પણના રક્તમાંથી લઈને જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેના જમણા કાનની ટીસી પર તથા તેના જમણા હાથના અંગૂઠા પર તથા તેના જમણા પગના અંગૂઠા પર ચોપડે. અને યાજક પેલા માપ તેલમાંથી લઈને પોતાની ડાબી હથેળીમાં રેડે. અને યાજક પોતાની ડાબી હથેળીમાંના તેલમાં પોતાની જમણી આંગળી બોળીને પોતાની આંગળી વડે તે તેલમાંથી યહોવાની સન્મુખ 7 વાર છાંટે. અને પોતાની હથેળીમાં જે તેલ બાકી રહે તેમાંથી જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેના જમણા કાનની ટીસી પર તથા તેના જમણા હાથના અંગૂઠા પર તથા તેના જમણા પગના અંગૂઠા પર તથા દોષાર્થાર્પણના રક્ત પર યાજક ચોપડે.
અને યાજકની હથેલીમાં બાકી રહેલું તેલ જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેના માથા પર તે ચોપડે. અને યાજક તેને સારું Jehovah ની સમ્મુખ પ્રાયશ્ચિત કરે. અને જે પોતાની અશુદ્ધતામાંથી શુદ્ધ કરાવવાના હોય તેને સારું યાજક પાપાર્થાર્પણ ચડાવીને પ્રાયશ્ચિત કરે. અને ત્યાર પછી તે દહનાર્પણ કાપે. અને યાજક વેદી પર તે દહનાર્પણ તથા ખાદ્યાર્પણ ચઢાવે. અને યાજક તેને સારું પ્રાયશ્ચિત કરે એટલે તે શુદ્ધ થશે. અને જો તે ગરીબ હોય અને એટલું મેળવવું એ તેના ગજા ઉપરાંત હોય, તો પોતાને માટે પ્રાયશ્ચિત કરવાને દોષાર્પણને સારું આરતી ઉતારવા માટે તે એક નર હલવાન ને ખાદ્યાર્પણને સારું તેલમાં મોહેલો એક દશાંશ એફા મેંદો તથા એક માપ તેલ લે, તથા બે હોલા અથવા કબૂતરના બે બચ્ચા પોતાની શક્તિ પ્રમાણે તે લાવે. અને તેઓમાંનું એક પાપાર્થને ને બીજું દહનાર્પણને અર્થે થાય. અને આઠમે દિવસે તે પોતાના શુદ્ધિકરણને સારું તેમને યાજકની પાસે મુલાકાત મંડપના બારણા આગળ Jehovah ની સમ્મુખ લાવે. અને યાજક દોષાર્થાર્પણનો હલવાન તથા પેલું માપ તેલ લઈને Jehovah ની સમ્મુખ તેમની આરતી ઉતારીને આરાધ્યપણ કરે. અને દોષાર્થાર્પણનો હલવાન તે કાપે. ને યાજક તે દોષાર્થાર્પણના રક્તને લઈને જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેના જમણા કાનની ટીસી પર તથા તેના જમણા હાથના અંગૂઠા પર તથા તેના જમણા પગના અંગૂઠા પર તે ચોપડે. અને યાજક તે તેલમાંથી પોતાની ડાબી હથેલીમાં રેડે. અને યાજક પોતાની ડાબી હથેલીમાંના તેલમાંથી કેટલુંક પોતાની જમણી આંગળી વડે Jehovah ની સમ્મુખ 7 વાર છાંટે. અને યાજક પોતાની હથેલીમાંના તેલમાંથી જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેના જમણા કાનની ટીસી પર તથા તેના જમણા હાથના અંગૂઠા પર તથા તેના જમણા પગના અંગૂઠા પર દોષાર્થાર્પણના રક્તની જગા પર ચોપડે. અને યાજકની હથેલીમાં બાકી રહેલું તેલ જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેના માથા પર તે ચોપડે.
એ માટે કે તેને સારું યહોવાની આગળ પ્રાયશ્ચિત કરાય. અને તે મેળવી શકે એ હોલાઓમાંથી કે કબૂતરના બચ્ચામાંથી એકને તે ચડાવે, એટલે જેવું તે મેળવી શકે એવું, એક પાપાર્પણને સારું તથા બીજું ખાદ્યાર્પણ માટે સાથે દહનાર્પણને સારું. અને જેનું શુદ્ધિકરણ કરવાનું હોય તેને સારું યાજક યહોવાની આગળ પ્રાયશ્ચિત કરે. જે કોઢિયો પોતાના શુદ્ધિકરણને વાસ્તે જરૂરની વસ્તુઓ મેળવવા અશક્ત હોય તેને માટે એ નિયમ છે.
આગળ વાંચીશું. અને યહોવાએ મૂસાને તથા હારૂનને કહ્યું કે કનાન દેશ કે જે હું તમને વતન તરીકે આપું છું તેમાં તમે આવો. ત્યાર પછી તમારા વતનના દેશના કોઈ ઘરમાં હું કોઢનો રોગ દાખલ કરું તો તે ઘરના ધણીએ આવીને યાજકને ખબર આપવી કે મારા ઘરમાં જાણે રોગ હોય એવું મને ભાસે છે. ત્યારે યાજક રોગની તપાસ કરવા સારું અંદર જાય. તે અગાઉ તે ઘર ખાલી કરવાની તે આજ્ઞા કરે, એ સારું કે ઘરમાંની બધી વસ્તુઓ અશુદ્ધ ન થાય. અને ત્યાર પછી યાજક ઘરને તપાસવા સારું અંદર પેસે અને રોગની તે તપાસ કરે. ને જો તે રોગ ઘરની દિવાલોમાં હોવાથી તેમાં કોઈ લીલી કે રાતી તરળ તરળ પડી હોય કે ને તેઓ દિવાલની સપાટીથી ઊંડી દેખાતી હોય તો યાજક ઘરમાંથી બહાર નીકળીને ઘરના બારણા આગળ આવે ને 7 દિવસ સુધી તે ઘર બંધ કરી રાખે. અને યાજક ફરીથી સાતમે દિવસે આવીને તપાસે. અને જો તે રોગ ઘરની દિવાલોમાં પસર્યો હોય તો યાજક રોગવાળા પથ્થરોને કાઢી નાખવાની તથા તેમને નગર બહાર ગંદકીની જગ્યાએ ફેંકી દેવાની આજ્ઞા તેઓને આપે. અને યાજક તે ઘરની અંદરની બાજુએ ચોતરફથી ખરપાવી નાખે અને ખોતરી કાઢેલા ચૂનાનો ભૂકો તેઓ નગરની બહાર ગંદકીની જગ્યાએ ફેંકી દે. અને તેઓ બીજા પથ્થરો લઈને પેલા પથ્થરોની જગ્યાએ બેસાડે અને તે બીજી છો લઈને ઘરને સાગોળ દેવડાવે. અને જો પથ્થર કાઢી નંખાયા પછી તથા ઘર ખરપાવી નંખાયા પછી તથા સાગોળ દેવડાયા પછી રોગ પાછો ઘરમાં ફૂટી નીકળે તો યાજક આવીને તપાસ કરે ને જુઓ, તે રોગ ઘરમાં પસર્યો હોય તો જાણવું કે ઘરમાં કહોવાતો કોઢ છે, તે અશુદ્ધ છે. અને તે ઘરને તથા પથ્થરો તથા તેના કાટ તથા તેના સઘળા ચૂના સુદ્ધા તે તોડી પાડે અને તે તેમને નગર બહાર ગંદકીની જગ્યાએ લઈ જાય. અને જ્યાં સુધી ઘર બંધ રહે ત્યાં સુધી તેમાં જે કોઈ જાય તે સાંજ સુધી અશુદ્ધ ગણાય. અને જે કોઈ તે ઘરમાં સૂવે તે પોતાના વસ્ત્ર ધોઈ નાખે અને જે કોઈ તે ઘરમાં જમે તે પોતાના વસ્ત્ર ધોઈ નાખે. અને જો યાજક અંદર જઈને તેને તપાસે ને જો ઘરને છો દીધા પછી તે ઘરમાં રોગ પસર્યો ન હોય તો યાજક ઘરને શુદ્ધ ઠરાવે.
કેમ કે રોગ નાબૂદ થયો છે. અને ઘરના શુદ્ધિકરણને સારું બે પક્ષીઓ તથા એરેજ વૃક્ષનું લાકડું તથા કિરમજી રંગ તથા જૂફો તે લે, અને પક્ષીઓમાંના એકને તે વહેતા પાણી ઉપર એટલે માટલીમાં કાપે, અને તે એરેજ વૃક્ષનું લાકડું તથા જૂફો તથા કિરમજી રંગ તથા જીવતું રહેલું પક્ષી એમને લઈને કાપેલા પક્ષીના રક્તમાં તથા વહેતા પાણીમાં બોળીને તે ઘર પર 7 વાર છાંટે. અને ઘરને તે પક્ષીના રક્તથી તથા વહેતા પાણીથી તથા જીવતા રહેલા પક્ષીથી તથા એરેજ વૃક્ષના લાકડાથી તથા જૂફાથી તથા કિરમજી રંગથી તે શુદ્ધ કરે. પણ જીવતા રહેલા પક્ષીને નગર બહાર ખુલ્લા મેદાનમાં તે છોડી દે. એવી રીતે ઘરને સારું તે પ્રાયશ્ચિત કરે, એટલે તે શુદ્ધ થશે. કોઢના સર્વ રોગ તથા ઉંદરીને માટે, ને વસ્ત્રના તથા ઘરના કોઢને માટે, ને ઢીમાને તથા ચાંદાને તથા ચળકતા ટપકાને માટે એ નિયમ છે. કોઢની બાબતમાં કોઈ અશુદ્ધ ક્યારે કહેવાય ને શુદ્ધ ક્યારે કહેવાય એ શીખવવા સારું એ નિયમ છે. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીશું. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે, સૈન્યના દેવ Jehovah બાપ પવિત્ર છે. તમારો આભાર માનીએ, તમારી સ્તુતિ કરીએ કે તમે આજના દિવસે અમને એક નવું જીવન આપ્યું અને અમારા જીવનોને માટે જોઈતા સગળા સારા બાળા તમે તમારા પવિત્ર અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા અને આજના દિવસને માટે તમારા ઉત્તમ પવિત્ર વચનો તમે અમને વાંચવાને માટે આપ્યા. એ સગળાને માટે તમારો આભાર ઉપકાર માનીએ છીએ બાપ. અમે અશુદ્ધ હોઠોના માનવીઓ છીએ, તેમ છતાં પણ પ્રભુ પિતા તમે તમારા પવિત્ર વચનો અમારા હોઠોમાં મૂક્યા છે. એ વચનોને અમે વાંચીને ભૂલી ન જઈએ, પણ પિતા એ વચનોને અમે સમજીએ, તેના મર્મો અમે સમજીએ, જાણીએ, અમારા હૃદયોની અંદર ઉતારીએ અને તે પ્રમાણે પ્રભુ પિતા અમે વર્તન કરીએ, કૃપા તમે થવા દેજો. વિશેષ પિતા, આ વચનો સાંભળનાર દરેક શ્રોતાજનોને તમારી આશીષથી વિસ્તૃત કરજો અને કોઈ એક આત્મા પ્રભુ પિતા તમારી ગમ ફરે અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પુકારો કરે એવી કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. વિશેષ પિતા, અત્યારે ગરમી પુષ્કળ પડી રહી છે, ત્યારે પિતા જે કુટુંબોની અંદર સગવડો નથી અને તેઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, એ કુટુંબોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓની સહાયતા મદદ કરો બાપ. પશુ પંખીઓ જનાવરો એ સગડાઓની પણ પ્રભુ પિતા તમે સહાયતા મદદ કરો બાપ. ગરમીથી સગડાઓનું રક્ષણ કરો, તેઓની તંદુરસ્તી બક્ષો બાપ.
આ દેશને આશીર્વાદિત કરો બાપ, આ દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. વિશેષ તમારા દેશ અમેરિકાને પણ તમે આશીર્વાદિત કરો અને તેના રાજનેતાઓને પણ તમારી આશીર્વાદિત કરો. તમારી સમજ શક્તિ, તમારી બુદ્ધિ, જ્ઞાનનો આત્મા અમારા દેશના રાજનેતાઓની પર આવવા દો. તેઓ એ દેશને તમારા માર્ગોમાં દોડે ચલાવે અને વાપરે અને તમારા લોકો પ્રભુ પિતા તમારી સમક્ષ આવે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. લડાઈઓ ચાલી રહી છે, તોફાનો થઈ રહ્યા છે, સખત ગરમી અંગારા પડી રહ્યા છે. આ સઘળું પ્રભુ પિતા તમારા આવવાની નિશાનીઓ છે અને તમે ક્યારે આવશો તે અમે જાણતા નથી, પણ પિતા તમે જ્યારે આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો બાપ. સતાવણીની અંદર પ્રભુ પિતા અમે દ્રઢ બનીએ, મજબૂત બનીએ તેને માટે તમે અમારા હૃદયોને ખડક જેવા મજબૂત બનાવો બાપ અને અમારી સાથેને પાસે રહો પિતા. વિશેષ પિતા અમે શું માંગીએ? અમારા માંગ્યા અગાઉ તે સગળા સારા વાના તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો છો અને અમારા જીવનોને તમે સાચવી સંભાળી રાખો છો, તેને માટે પણ તમારો આભાર માની છે. વિશેષ કિરીટભાઈ તમારી પાસે આવી ગયા છે ત્યારે પ્રભુ પિતા તેઓના દુઃખિત કુટુંબને અમે યાદ કરીએ છીએ કે તેમના દુઃખિત કુટુંબને તમે તમારો આત્મિક દિલાસો પૂરો પાડો અને કિરીટભાઈના આવવાથી તેમના કુટુંબમાં જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પણ તમે તેઓની સહાયતા મદદ કરો બાપ. અમારી અરજો ગરજો વિનંતીઓ અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ ત્યારે પિતા સાંભળીને માન્ય કરો બાપ.
આમીન.
આમીન, આમીન.